નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું આજના તારીખ એક માર્ચ બે હજાર ચોવીસના બજાર ભાવ. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવના અપડેટ તમને સૌથી પહેલાં ચેનલ પર જોવા મળી જશે. કપાસ બીટી ચૌદસો પચીસથી સોળસો ત્રીસ, લોકન ઘઉં ચારસો પંચોતેરથી પાંચસો વીસ, ઘઉંના ટુકડાના ભાવ ચારસો છ્યાસીથી પાંચસો બાણું, સફેદ જુવાર આઠસો પંદરથી આઠસો ને પંચોતેર, લાલ જુવાર અગિયારસો પચીસથી અગિયારસો ને પચાસ, બાજરી ચારસોથી ચારસો ને ચાલીસ, તુવેર સોળસો પંચાવનથી બે હજાર ને પંદર, પીળા ચણા એક હજારથી અગિયારસો ને ચોત્રીસ, દેશી ચણા પંદરસોથી પચીસો ને એક, અડદ પંદરસો પચાસથી સત્તરસો એંસી, મગ પંદરસો એકાવનથી અઢારસો ને છ, દેશી વેલ આઠસો પચાસથી સત્તરસો ને પચાસ, ચોળી પાંત્રીસો અગિયારથી પાંત્રીસો ને અગિયાર, મઠ નવસો વીસથી તેરસો સાઠ, વટાણા નવસો પચાસથી તેરસો ને અઠ્ઠાવન, સિંગદાણા સોળસો ચાલીસથી સત્તરસો ત્રીસ, જાડી મગફળી અગિયારસો બારથી તેરસો ને ચાલીસ, ઝીણી મગફળી એક હજાર નેવુંથી બારસો ને એંસી, તલી ચોવીસો ચાલીસથી અઠ્યાવીસો ને પચાસ, સૂરજમુખી પાંચસો ચાલીસથી પાંચસો ને ચાલીસ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ને ચોત્રીસ, સૂકા અઢારસોથી અઢારસો, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો સિત્તેર, સિંગપાડા અગિયારસો પંચોતેરથી પંદરસો નેવું, કાળો તલ છવ્વીસો સાઠથી ત્રણ હજાર સિત્તેર, લસણ બારસોથી બે હજાર ને આઠસો, ધાણા અગિયારસો અગિયારથી અઢારસો ને એકવીસ, સૂકા મરચાં ચૌદસોથી ત્રણ હજાર સાતસો, ધાણી બારસો વીસથી ત્રેવીસો ને પચાસ, વરિયાળી બારસો પંચોતેરથી ઓગણીસો ને પચાસ, જીરું એકતાલીસો પચાસથી એકાવનસો ને ચોપન, રાઈ અગિયારસોથી બારસો ને પચાસ, મેથી અગિયારસો ચાલીસથી પંદરસો ને પચાસ, અસેરી ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો સુડતાલીસ, ક્લોજી ત્રણ હજાર બસોથી પાંત્રીસો ને પચાસ, રાયડો આઠસો સિત્તેરથી નવસો ને ચાલીસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને દરરોજ બજાર ભાવ મળવા માટે ચેનલ સબસ્ક્રાઈબ.